જય ભીમ, જય સંવિધાન. હું ધરમસિંહ ધાપા, ઓબીસી કોળી સમાજમાં આવું છું. આજનો દિવસ જે 23 તારીખ એટલે સંકલ્પ ભૂમિ માટેનો દિવસ છે અને આજના દિવસે જે બાબા સાહેબે પ્રતિજ્ઞા લીધી હતી કે જે મારો સમાજ કચડાયેલો, દબાયેલો સમાજ છે, અધિકારથી વંચિત છે, શોષિત છે, પીડિત છે, એવા સમાજ માટે હું લડીશ અને જે મારા સમાજ માટે કરવાનું છે એ કરીશ. એટલે બાબા સાહેબે આજના દિવસે જે જાતિવાદી કીડાઓ હતા, જે વાણિયા બ્રાહ્મણો હતા, જે આપણી વ્યવસ્થા કરવા નહોતા માગતા, એ વ્યવસ્થા માટે સંઘર્ષ કર્યો અને બાબા સાહેબે એ સંઘર્ષ કરતા કરતા લોહીને આહું રોડાનાર આ જ વાણિયા બ્રાહ્મણો હતા અને વાણિયા બ્રાહ્મણ અમે આ જંગ જારી રાખવાનો છે. આપણે કોઈ ભાજપ, કોંગ્રેસ કે નહીં, પણ વાણિયા બ્રાહ્મણ આજ સુધી આપણી વ્યવસ્થા માટે અટકાવ કરે છે, રૂકાવટ કરે છે. આપણી લડાઈ આ લોકો અમે છે. એટલે બાબા સાહેબના ખરા અર્થમાં સંકલ્પ દિવસ એટલે કે જે લોકો આપણો વ્યવહાર, જે વ્યવસ્થા આપી છે બાબા સાહેબે સંવિધાનમાં, એ વ્યવસ્થા આપવા માટે લોકો રાજકીય રીતે તાકાત અજમાઈ રહ્યા છે. તો આપણે પૂરી તાકાતથી ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટી એક થઈને આ 3 ટકાના લોકોને લડવું પડશે. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.
સંકલ્પ દિવસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે વડોદરામાં જઈને એક વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે આજે મારી સાથે જે અન્યાય થયો તો મારા સમાજના કોઈ લોકો સાથે અન્યાય ન થવો જોઈએ. એટલા માટે આપણે 23 સપ્ટેમ્બર એટલે સંકલ્પ દિવસની આપણે ઉજવણી કરવા ભેગા થઈ રહ્યા જશોના સર્કલે. એટલા માટે આપણે સૌ પણ એક સંકલ્પ કરવી કે હું દરેક જ્ઞાતિ જાતિના ભેદભાવ નહીં રાખું, દરેકને સમાનતાથી માનીશ. હું હિન્દુ, મુસ્લિમ કોઈ પણ ધર્મનો વિરોધ નહીં કરું. તેમ છતાં મારામાં થતા કુરિવાજો તેમજ અંધશ્રદ્ધાને નાબૂદ કરીશ. દરેક સાથે ભાઈચારાનો વ્યવહાર રાખીશ અને દરેકને ન્યાયપૂર્વક ન્યાય મળે એવી મારી ભાવના રાખીશ. જય ભીમ, જય હિન્દ.
હું તન, મન અને ધનથી યોગદાન આપવા નૈતિક રીતે બંધાયેલો છું.